હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો, આપણે આજે જઈ સીતરભૂસિયો મેળો કરવા. તો જો અહીંયા ફાટક બંધ છે, તો આપણે ઘરેથી ટાઈમ નથી મળ્યો. મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલી મળી લઈ. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો જો અહીંયા આપણે પહોંચ્યા, તો ફાટક બંધ છે, બધા માણસો મેળો કરવા વાળા છે.
શેની ખુરશી આવે?
ગાડી.
ઓલી હતી મમ્મી, માલગાડી. ઓલી શેતી જાહે કહીએ.
બસ અહીં રિક્ષા ઉપર રોકી દેજો. તો હાલો, આપણે હવે મેળામાં આવી ગયા છે ને પહોંચી ગયા છે. તો મેળાની માહોલ બતાવી દઈએ તમે, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. શું શું વસ્તુ મળે છે એ તમને આજે અમારા ખોરાસાની માહોલ બતાવીએ. તો ફૂલ ટ્રાફિક છે, વસ્તુ પણ સરસ બધી મળે છે. તો જો ફજત ફાળકા ને બાળકોની મોજ છે. તો ક્યાં ક્યાં સુધી આપણે ફરશું એ તમને બતાવશું બધી મેળાનો માહોલ. જોકે સાંજ પડે ને બહુ સરસ મસ્ત હોય રતી. તો અત્યારે તો ઉનાળાનો તડકો બહુ હોય એટલે બહુ એટલા માણસો ન જોવા મળે દિવસના. સાંજે વધારે પબ્લિક હોય તો સાંજ સુધી રોકાશું, એ પ્રમાણે તમને બતાવશું બધો માહોલ. તો મયુરભાઈ માંડ્યા છે ગોલો ખાવા, તો તમે પણ ગોલો ખાવા આવી જાઓ. તો આપણે જો વર્ગી ગયા છે બેસીને ટાઈમ પસાર કરીએ, થાકી ગયા રખડી. તો મયુરભાઈ હાલો ઘડીક આરામ કરી લઈ. આ ખોરાસાના મેળાની માહોલ બતાવી દઈ તમને આપણે યુટ્યુબ ફેમિલીને. આમ તો જો કે અમારે ખોરાસાનો મેળામાં તો તરબૂચનો મેળો જ પહેલાં તો કહેતા બાળકો, તરબૂચ જ મળતા, બીજું કોઈ વસ્તુ ન મળતા. જો આપણા સબસ્ક્રાઈબરો ભેરા થઈ ગયા છે ખોખેડાના, એટલે આપણે વનિતાબેનને એ મા દીકરી બે ભેગી થઈ ગઈ, તો આપણે બેઠા છે અહીંયા. તો ત્યાં મયુરભાઈનો મિત્ર છે, તો મયુરભાઈ મળવા આવ્યો. જો કે બાળકો તો આપણને દેખે એટલે આવે જ મળવા, ગમે ત્યાં પણ બેસીએ તો એ ખુશ જ હોય. એને વિડીયામાં આવવાનો શોખ બહુ હોય ને, એટલે જો કેટલો ખુશ છે. તો આ રીતનું છે બધું ગામડાની મોજ. તો તમને બાળકો પણ લાઈક કરવાનું કહે છે, તો તમે લાઈક પણ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ખાસ કરીને શેર કરજો. આ અમારા ખોરાસાના મેળાની માહોલ બતાવીએ છે જો. તો હવે દી આથમી ગયો છે. તો જો આ સાંજની આરતીનો સમયમાં તમને બતાવી શકશું તો બતાવશું, દર્શન કરાવશું, નકર એમનેમ આપણે અલગ એક વિડીયો બનાવ્યો છે તો એ પણ તમને બતાવશું. તો ધીરે ધીરે સાંજ પડતી આવે છે ને મયુરભાઈએ પણ બેટ લઈ લીધો છે. આપણે જે પણ ખરીદી કરી છે એ પણ તમને બતાવતા જશું પછી, નકર આજ તો ટાઈમ મળશે ભલે, નકર આ કાલના વિડીયોમાં કે આગળના વિડીયોમાં બતાવશું. તો ધીરે ધીરે પબ્લિક પણ વધતી જાય છે અને એ પણ તમને બતાવીએ.
એમાંય જો કે અમારા બાળકોને ખોરાસા અને મેળાની ખબર પડવા માંડે ને એક વખત, એટલે એને બીજી વખત તો જવું જ પડે. તો આ મેળાની માહોલ છે અને મંદિર પણ મોટું જ છે અને ત્યાં પણ મેળો દર વર્ષે એવું જ ભરાય છે. આપણા સબસ્ક્રાઈબરો પણ જો અહીંયા સુખ સુખ ગાડીમાં બેઠા છે બાપુને એ. તો મને કે આપણા સબસ્ક્રાઈબરો કે તમે અમારો વિડીયો લઈ લ્યો, તો મેં કીધું હાલો લઈ લઈ. તો જો એ પણ કેટલા ખુશ છે. ત્યાં પણ નાના બાળકોનું સ્વિમિંગ પુલ. તો ત્યાં પણ પાણીમાં નાય છે જો. હાલો આગળ હાલીએ, હજી તમને બતાવતી હતા એ. તો આ પણ સરસ છે લાઇટનું ડેકોરેશન. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને કઈ રીતે ચાલુ થાય એ પણ તમને બતાવીએ. જોતા જ બહુ મસ્ત આમ માહોલ દેખાય છે. છોકરા પણ રેડિયા રમતે પણ બહુ ઉપાડે છે. તો ધીરે ધીરે પબ્લિક વધતી ગઈ છે ફૂલ, આવું જ ફૂલ. તો તમને એ પણ બતાવીએ આપણે. સાંજનો 8:30નો સમય છે. હાલો ધીરે ધીરે હાલતું થયું, પણ એ પણ તમને ડેકોરેશન બતાવી દઈએ.
અમે પણ બહુ મેળા કર્યા છે, એવું નથી. ખોરાસાના મેળાની તો રાહ જોઈને બેઠા હોય, ક્યારે આવશે, ક્યારે આવશે. તો ત્યારે પણ આવો જ મેળો ભરાતો, અમે નાના હતા ત્યારે. કેટલું સરસ છે પણ ડેકોરેશન મસ્ત, બાળકોને રમવા ભમવાનું. તો જે પણ તે તિરુપતિ બાલાજીના મેળામાં આવ્યા હોય કે ન આવ્યા હોય, તો એની માહોલ તો જોજો જ, ખાસ કરી. ના આવ્યા હોય એક વખત તો આવજો જ. તો મયુરભાઈ પાછા સમોસા દેખાતો કે મામી, મારે સમોસા ખાવા. તો મેં કીધું ખાઈ લે. તો મયુરભાઈ સમોસા ખાવા વઈ જશે. રોશની પણ એમાં સાંજની બહુ મસ્ત દેખાવાનું. મંદિર પણ મોટું છે તિરુપતિ બાલાજીનું. તમે ના આવ્યા હોય તો એક વખત ખાસ કરીને અવશ્ય પધારજો અને તિરુપતિ બાલાજીના દર્શન કરજો. અને હા, તમને સાંજના સમયમાં મકરને બાણ મારે એનું એને આવતું હોય બધું તો લાઈવ કર્યું છે એમાં પણ આપણે વિડીયો બહુ શોર્ટ થતો હતો, તો પછી થોડુંક લીધું છે. તો તમને જે લેશું એ બતાવશું. તો જો હિતેશ બાપુ પણ આવ્યા છે મેળો કરવા સાંજના સમયમાં. સ્મિત બાપુએ કીધું હોય ને કે પપ્પા, આપણે મેળો કરવા જવું છે, મયુર ગયો એટલે એ જો અત્યારે આવ્યા, અમે રોંઢે આવ્યા મા દીકરો. અને હિતેશ બાપુ જાય છે એનું ધ્યાન નથી, નકર તો એ આવ્યા વગર એ નહીં બોલાવ્યા વગર. તો જો પાછા આવ્યા છે હિતેશ બાપુને માતામાન.
તો મને બોલાવે છે, મને કે હાલ હાલ. તો મેં કીધું હાલો હમણાં આવીએ જ છીએ અમે પણ. તો તમને પબ્લિક પણ બતાવીએ. તો તિરુપતિ બાલાજીનો એટલું હશે ને શ્રદ્ધા તો જ પણ આવડી પબ્લિક ભેરી થતી હોય ને મેળાની માહોલમાં. તો જો ડોસીઓ પણ આવે છે મેળો કરવા. તો જો મેળાની માહોલ હજી પણ તમને બતાવી દઈએ. ખાસ કરીને ગમ્યો હોય ને અમારો વિડીયો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવજો. જય માતાજી, જય તિરુપતિ બાલાજી. જેટલા વ્યક્તિ તિરુપતિ બાલાજીને માનતા હશે એટલા તો લાઈક કરશે, શેર કરશે અને સબસ્ક્રાઈબ કરશે. હાલો બાય બાય, ટાટા. હવે વિડીયો પૂરો થવા આવ્યો છે આપણો. તો હા, એક નહીં બે ભાગ બનશે. તો આપણે બે અલગ અલગ મંદિરનો અને મેળાની માહોલનો બે બતાવી દઈએ. જય માતાજી.